નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં આવેલા મેતપુર જકાતનાકા પાસે કૃષ્ણનગર સોસાયટીના રહીશોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. વધુમાં જાણવા પ્રમાણે સોસાયટીના રહીશો દ્વારા ચૂંટાયેલા સ્થાનિક કાઉન્સિલરોને કાચા રસ્તા તેમજ ઉભરાતી ગટર અને પાણી અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. કૃષ્ણનગર સોસાયટીમાં રહીશોના જણાવ્યા પ્રમાણે 10થી 15 વર્ષ વીતી જવા છતાં કાચા રસ્તા જોવા મળી રહ્યા છે, તેમજ ગટરોનું પણ કામ અધૂરું મૂકી દેતા ઘણા સમયથી ગટરો ઉભરાઈને રોડ પર આવી જાય છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા અનુસાર રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવનાઓ સેવાઈ રહી છે. રહીશો દ્વારા નગરપાલિકા તેમજ ચૂંટાયેલા કાઉન્સિલરશ્રીઓને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી થવા પામી નથી, તેમજ રહીશોને પોકળ વચનો આપ્યાનું જાણવા મળે છે. જો આવનાર સમયમાં ઉભરાતી ગટરો તેમજ કાચા રસ્તાઓ અને પાણીનું કામ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે.
બેન, આ કયો વિસ્તાર છે અને આ વિસ્તારની તમારે શું સમસ્યા છે?
અમારી સમસ્યા આ ગટરમાં પાણી ઉભરાઈ જાય છે, ગટરોના બધા પાણી બહાર આવે છે, ઘરમાં આવી જાય છે અમે કેટલી વાર જીતુભાઈને કીધું, પણ એ રોહિતભાઈને કીધું, પણ એ લોકો કઈ કરતા જ નથી.
અને પાણીની સમસ્યા.
આ અંગે તમે કેટલા ટાઈમ પહેલા તમે રજૂઆત કરી?
10-15 વર્ષ થયા હશે આ રોડ બને.
વારંવાર કમ્પ્લેન કર્યા છતાંય એ લોકો અમારી સોસાયટી બાજુ ધ્યાન આપતા નથી અને આ જે ગંદકી ફેલાય છે એની અંદર આ જે રોગચાળો ફાટી નીકળશે એના માટે કોણ જવાબદાર રહેશે?
હાલમાં તમે આ જે વોર્ડના કાઉન્સિલર છે તેમને રજૂઆત કરી છે?
રજૂઆત છેલ્લા 5 વર્ષથી કરતા આવ્યા છે.
એમનો શું
કોઈ બધા તંત્ર આડા કાન કરીને કોઈ જવાબ આપતું નથી.
એ શું જવાબ આપી રહ્યા છે?
કે થઈ જશે, થઈ જશે, પાસ થઈ ગયું છે, પાસ થઈ ગયું છે. અને આવી રીતે લગે પછી દોઢસો કોઈ કામ કરવા તૈયાર નથી.
બેન, આ કયો વિસ્તાર છે?
કૃષ્ણનગર છે.
હવે આ વિસ્તારની તમારે શું સમસ્યા છે?
અમારે 5 વર્ષથી રોડ મંજૂર થઈ ગયો છે, છતાં પણ કરતા નથી આ લોકો.
આ વોર્ડના કાઉન્સિલર કોણ છે?
જીતુભાઈ છે.
હવે તમે તંત્રને અથવા તો જીતુભાઈને આ વિશે રજૂઆત કરેલી છે?
કેટલી વખત કરી છે, છતાં પણ એ લોકો કંઈ કરતા જ નથી.
બીજી કઈ સમસ્યા છે આ સોસાયટીમાં?
આગળ પાણી ભરાઈ જાય છે, નથી કચરાની ગાડી આવતી, સાફ સફાઈ માટે કોઈને મોકલતા.
પાણીનો ફોર્સ નથી, પાણીનો ફોર્સ નથી, રોડ
કચરાની ગાડી માટે આપણે રોજ ફોન કરવાના ત્યારે ગાડી મોકલે છે આપણને.
કચરાની ગાડી રોજ આવવી જ જોઈએ.
તમારી સમસ્યાનો કદાચ નિકાલ ના થાય, તમે શું આગળ કરશો કામ?
આંદોલન પછી તો.